તો વાત કરીએ રાજકોટની, તો રાજકોટના ધોરાજીમાં આશરે દોઢ કરોડના ખર્ચે બનેલ નિર્મળ પથ હવે પ્રશ્નોના ઘેરામાં છે. સરકારી ખર્ચે બનેલ iconic road, street light, footpath અને ડેકોરેશનનું કામ હજુ પૂર્ણ થયું નથી. આમ છતાં પણ નાગરિકોએ ત્યાં ફરવાનું શરૂ કરી દીધું છે. પરંતુ હાલમાં જ તૂટી ગયેલા થાંભલા, ઉખડેલા બ્લોક, સાફ સફાઈની અછત વચ્ચે જે લોકોમાં ભારે નારાજગી વ્યાપી છે. ત્યારે કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ વોરાએ કોન્ટ્રાક્ટર સામે નબળી કામગીરી અને ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપ કર્યા છે. આ મામલે નગરપાલિકા ચેરમેન સીસી અંટાળાએ પણ નબળી કામગીરીનો સ્વીકાર કરતા કાર્યવાહીનો ભરોસો આપ્યો છે. હવે પ્રશ્ન એ છે કે ધોરાજીની જનતાના ટેક્સના કરોડો રૂપિયાનું કામ લોલમલોમ થયું છે અને જવાબદારો ઉપર કડક લેવામાં આવશે પગલાં કે કેમ તે હવે સમય બતાવશે.
પડેલી છે અને આ જે આઇકોનિક રોડ કયો છે, પણ જે ડામરનો હજી કામ થયું નથી અને બાજુમાં બુગદાનું કામ છે એ પણ હજી થયું નથી, તો લોકોને હાલાકી વેઠવાના હોય. આ નબળું કામ છે એટલે લોકોના પૈસાનું પણ પાણી થઈ રહ્યું. શું કહેશો આ બાબતે?
સાહેબ, એમાં એવું છે, ફેબ્રુઆરીમાં અમે જ્યારે નગરપાલિકામાં ચૂંટાઈને આવ્યા, સત્તા સંભાળી, એ પહેલાં અમની ટેન્ડર પ્રક્રિયા થઈ ગઈ હતી, વર્ક ઓર્ડર અપાઈ ગયા હતા અને આ રોડનું પચાસ સાઠ ટકા કામ થઈ ગયેલું હતું. ચૂંટાઈને આવ્યા એ દરમિયાન તરત જ અમે આ રોડની મુલાકાત લીધી. અમને પોતાને એવું લાગ્યું કામ નબળું છે. કોન્ટ્રાક્ટરોને મળી અમે એમને સૂચના આપી કે ભાઈ, કામ સંતોષકારક નથી થતું, તમે બરોબર કામ કરો. અમને માત્ર આશ્વાસન આપવામાં આવ્યું. છેવટે તમે જોઈ શકો છો અને હું પણ સ્વીકારું છું કે રોડ પૂર્ણ થયે કામ એકદમ નબળું થયું છે. અને આ બાબતે અમે ઉચ્ચ સ્તરે રજૂઆત કરવાના છે કલેક્ટર સાહેબને, મુખ્યમંત્રીશ્રીને, કે આ ભ્રષ્ટાચાર આમાં થયો છે અને કોન્ટ્રાક્ટર સામે યોગ્ય પગલાં લેવામાં આવે. જો એમની કોઈ એજન્સી હોય તો એમને બ્લેકલિસ્ટ કરવામાં આવે. બીજું, બાજુમાં જે નદીના વોકળો જુઓ, એની અંદર ગંદકી છે. આ બાબતે અમે ચીફ ઓફિસર સાહેબને મળી અને નગરપાલિકામાં જે એજન્સીને આમનો કોન્ટ્રાક્ટ અપાયેલો હોય એમને તાત્કાલિક સૂચના આપવામાં આવે કે ભાઈ, આ વોકળો તાત્કાલિક સાફ કરે, જેથી કરીને ગંદકી અને મચ્છરોનો ત્રાસ ઓછો થાય, રોગચાળો અટકે.
હાલ જે આઇકોનિક રોડ નામ આપવામાં આવેલું છે, પણ આ રસ્તાનું કામ તો હજી એની પરિસ્થિતિમાં છે, તો આ બાબતે શું કહેશો?
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી શહેરની અંદર રૂપકડું નામ આપી અને નિર્મલ પથ પાછળ દોઢ કરોડથી પણ વધુ રકમ ખર્ચવામાં આવી છે. સરકારશ્રી દ્વારા જે રકમ ખર્ચવામાં આવી છે એ રકમ પ્રજાના પરસેવાની કમાણી અને ટેક્સની કમાણીમાંથી ખર્ચવામાં આવી છે. એ રકમ એળે ગઈ હોય તેવું લાગી રહ્યું છે. આ કામની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. વીજળીના જે થાંભલાઓ ઊભા કરવામાં આવ્યા છે એ નબળી ગુણવત્તાના થાંભલાઓ ઊભા કરવામાં આવ્યા છે. બ્લોક નાખવામાં આવ્યા છે, નબળી ગુણવત્તાના બ્લોક નાખવામાં આવ્યા છે, એનું બરાબર ફિટિંગ પણ કરવામાં આવ્યું નથી. જેથી આ રોડ પાછળ જે દોઢ કરોડ જેવી રકમ ખર્ચવામાં આવી છે એ એળે ગઈ હોય તેવું લાગી રહ્યું છે. જેથી અમે આજ રોજ ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરી અને કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવામાં આવે, તપાસ કરવામાં આવે અને જો બેદરકારી સાબિત થાય તો કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટમાં મૂકવામાં આવે અને ચૂકવવામાં નાણાં ચૂકવવામાં આવેલા નાણાં રિકવર કરવામાં આવે એવી અમારી માગણી છે.
આજે અહીંયા જે નદી નાળા સાફ સફાઈ થતા નથી અને લોકોને બીમારી અને મચ્છરનો ત્રાસ અને ગંદકીનો ત્રાસ છે. આ બાબત શું કહેશો?
આ રોડ સરકારશ્રી દ્વારા એવા અભિગમ સાથે બનાવવામાં આવ્યો છે કે આ રોડની અંદર લોકો વોકિંગ કરી શકે, પરંતુ લોકોની સુવિધાને બદલે દુવિધા ઊભી થાય તેવી પરિસ્થિતિ હાલમાં આ રોડની છે. બાજુની અંદર જ એક નદી છે, નદીની અંદર ખૂબ જ પ્રદૂષણ ફેલાયેલું છે અને આજુબાજુ.